ફ્રેન્ડ્સ, તમને મારા સવાર સવાર કિચનમાં સ્વાગત છે. આજે મેં રાજગરાનો લોટ લીધો છે અને થોડા કાજુ બદામ લીધા છે, થોડું જાયફળ લીધું છે અને આ આપણે ફરાળ માટે બનાવવાનું છે, જે રહ્યા હોય તે ખાઈ શકે. તો ચાલો આપણે બનાવીએ શીરો. આપણે લોહી આ તપવા મૂકી દીધું હતું ગેસ ઉપર મેં. હવે આપણે અંદર થોડું ઘી એડ કરશું. તેમાં આપણે લોટ નાખશું થોડો. આપણે ધીમા તાએ શેકી લેવાનું છે અને આપણે થોડુંક એકદમ ધીમું ઢીલું જ રાખવાનું છે કે શીરો સારો બને, ફરાળ માટે બનાવવાનો છે એટલે. આપણું શેકાઈ ગયું છે. આપણો શીરો શેકાઈ ગયો છે. હવે આપણે દૂધ નાખશું. આપણે ગરમ કરેલું દૂધ નાખ્યું હતું મેં. આ થોડીક સાકર નાખશું. જેટલું તમને મીઠું લાગે એમ લાગે કે આટલો ગળો બનાવવો છે તો તમારે નાખવાનું તમારા પ્રમાણે. હું થોડો બનાવું છું એટલે થોડીક નાખી છે.
એમાં આપણે જાયફળ જે લીધું હતું એ એડ કરશું થોડું. જાયફળ અને એલચી નાખવાથી એનો સ્વાદ બહુ આવે છે શીરામાં, પણ અમારી પાસે એલચી અત્યારે નથી તો જાયફળ નાખ્યું છે મેં. તમે એલચી પણ નાખી શકો. આપણે રહ્યા હોય ગુરુવાર કે રવિવાર કે માતાજીનો વાર રહ્યા હોય ત્યારે આપણે આ શીરો બનાવીને ખાઈ શકીએ. અને ટેસ્ટમાં પણ બહુ સારો લાગે છે, ઓલા શીરા જેવો જ લાગે છે, એકદમ સરસ મીઠો. જો આપણો આ બની જવા આવ્યો છે. હવે જરા ઉપરથી ઘી નાખવાનું છે તો એકદમ સરસ બની જાય. ઉપર ઘીની ધાર કરી એવું કહે છે. ઉપરથી બની જાય પછી એક ચમચી ઘી નાખો તો એકદમ મસ્ત શીરો બને. જો આપણો શીરો બની ગયો છે અને ઘી પણ બહાર આવી ગયું છે. જ્યારે આવી રીતના છૂટું પડીને ઘી બહાર આવી જાય ત્યારે સમજવાનું કે શીરો બની ગયો. હવે આપણે એને ડીશમાં કાઢી લઈશું. આપણો શીરો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે એને ડીશમાં કાઢી લઈશું. આ શીરો આપણે ડીશમાં લઈ લીધો છે. હવે એની ઉપર આપણે થોડા કાજુ બદામ નાખી દઈશું.
આપણો ફરાળમાં ખાવાનો શીરો. આ આપણે ફરાળમાં જ લેવાનું છે અને ફરાળમાં ખાવાનો શીરો બહાર ગયા હોય ત્યારે ખાઈ શકીએ.